Friends, welcome to Meaning in Gujarati channel. Eminent. Eminent શબ્દનો અર્થ પ્રખ્યાત, પ્રતિષ્ઠિત, સુવિખ્યાત, શ્રેષ્ઠ, આગળ પડતું, જાણીતું કે ઊંચું થાય છે. એમિનન્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is the eminent cardiologist of the city. અર્થાત તેઓ શહેરના પ્રતિષ્ઠિત કાર્ડિયોલોજિસ્ટ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is an eminent lawyer practicing in Supreme Court. એટલે કે તેઓ સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા પ્રખ્યાત વકીલ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The students are waiting for the arrival of an eminent scientist. એટલે કે વિદ્યાર્થીઓ પ્રખ્યાત વૈજ્ઞાનિકના આગમનની રાહ જોઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.